પોલીસે મને માર્યો સાહેબ.
કઈ જગ્યા પર માર્યું?
શિવના ઘરે. મને 5 દિવસથી તાવ આવે છે. પોલીસ કે તારું શું નામ છે? મેં કીધું રમણભાઈ એમ. તો મને આ માર માર્યો છે, 5 લાકડી મારી છે અને પાણીના માટલા માટલા બધું તોડી આલ્યું. મારા છોકરા પછી ના ભાગ કરવા જાય, મારો છોકરો બી બે ફોન જોઈએ ને પછી દવાખાને ના તો એ એક્સપાયર થઈ જશે.
પોલીસવાળા જ્યારે મારા ઘરે આવ્યા ને તો મારો ફોન પહેલાં લઈ લીધો. મારા ફોન લઈ લીધો ત્યારબાદ વિજય સર અને ચૌધરી તો મારા અંદર ઘરની અંદર ભરાઈ ગયા અને ઘરની અંદર ગયા ત્યારે ભરવાડ સાહેબ અને જે પેલા ચશ્મી સાહેબ હતા, ચશ્મા પહેરીને હતા, એ આ જૂના ઘરે પહોંચી ગયા દોડ કરીને. દોડ કરીને પહોંચ્યા બાદ મારા પપ્પાને માર માર્યો, મને સંભળાયો. મેં એમની પાછળ જ ગયો, ચૌધરી સાહેબને વિજય સાહેબની પાછળ. તેવા લોકો મારા ફાધરને આગળ લાવ્યા. આગળ લાવ્યા દરમિયાન પછી મેં એમને પૂછ્યું કે સાહેબ, કેમ મારો છો? તો કે તારા ફાધરની કેટલી ગાડીઓ છે એ પૂછ્યું. મેં કીધું સાહેબ, મને ખબર નહીં, પણ બે ગાડીઓ છે એ મને ખ્યાલ છે. બે ગાડીઓ પૂછ્યા પછી તો કે તાર ફાધરના 12 વાગ્યા પછી આ ગાડી કાગળિયા અને ગાડી ત્યાં સાગટાળા પોલીસ સ્ટેશન પર જોઈશે. અને ત્યારબાદ બે લાકડીઓ મારી અને બે લાકડીઓ મારી પછી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.